આજે તારીખ 15/4/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 420 રૂપિયાથી ઊંચો ભાવ 537 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1100થી 1264. તુવેર આજે 1800 રૂપિયાથી 2318 રૂપિયા. એરંડો 1000થી 1100. અડદ આજે 1700 રૂપિયાથી 1972. સોયાબીન 880થી 922 રૂપિયા. ધાણા આજે 1150થી 1478. એ જ રીતે ધાણી આજે 1200થી 1618 રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો 1050થી 1320 રૂપિયા. જુનાગઢમાં જીરાની જો વાત કરવામાં આવે તો 3800 રૂપિયાથી 4104 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1100, લસણ 880થી 2380, રાયડો 800થી 970 રૂપિયા, અજમો 2100થી 3660, ધાણા 1000થી 1480. ધાણીની જો વાત કરીએ તો 1400થી 1800. જાડી મગફળી 1000થી 1185. ઝીણી મગફળી આજે 1050થી 1165 રૂપિયા. કપાસ 1300થી 1560. એ જ રીતે જો જામનગરમાં જીરાની વાત કરીએ તો 2000 રૂપિયાથી 4385 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 425થી 600 રૂપિયા, સોયાબીન 900થી 920, એરંડો 1000થી 1090, ચણા 1000થી 1233, ધાણી આજે 1290થી 1890 રૂપિયા, તલ 2160થી 2735, ઝીણી મગફળી 1000થી 1222 રૂપિયા. એ જ રીતે જાડી મગફળી 1000થી 1235, કપાસ 942થી 1510 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3800 રૂપિયાથી 4300 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 641, ડુંગળી 91થી 291, તુવેર 1291થી 2311 રૂપિયા, મગ 1591થી 1591, એરંડો આજે 511થી 1136, અડદ 1381થી 1901, ચણા 1101થી 1246, વાલ 501થી 1976 રૂપિયા, મેથી 651થી 1281. લસણની વાત કરીએ ગોંડલમાં તો 891થી 2851. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1251થી 2201, રાયડો 841થી 951, મરચાં 601થી 2901, ચોળી 651થી 1801, ઝીણી મગફળી 901થી 1315 રૂપિયા, જાડી મગફળી 821થી 1326 રૂપિયા, કપાસ 1101થી 1496. ધાણાની વાત કરીએ તો 1051થી 1926. એ જ રીતે ધાણી 1151થી 2351. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 2901 રૂપિયાથી 4501 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરા માર્કેટમાં આજે 200થી 250 રૂપિયાનો કાપ જોવા મળેલો છે અને બધા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે ઘણો બધો ડાઉન જોવા મળેલો છે. વિડીયોમાં જો અહીં સુધી પહોંચ્યા હો તો વિડીયોને જરૂરથી લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.